Team જાગૃતના વિશેષ અહેવાલ સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુરથી એક ગંભીર અહેવાલ સામે આવ્યો છે, જ્યાં અંદાજે એક હજાર જેટલા ખેડૂતોને સડેલું બિયારણ આપવામાં આવ્યું હોવાનો ખેડૂતોએ કર્યો છે આક્ષેપ. આ ઘટનાને કારણે ગ્રામીણ વિસ્તારોમાં ભારે રોષની લાગણી ફેલાઈ ગઈ છે. છોટાઉદેપુર ખાતે આવેલી જીએટીએલ કિસાન સુવિધા કેન્દ્ર જીએસએફસી પર આજે ખેડૂતોએ જબરજસ્ત વિરોધ જોવા મળ્યો હતો. પાધરવાંટ સહિત આસપાસના ગામોના બીપીએલ ખેડૂતોને મળતી બિયારણની કીટ લેવા માટે અહીં તેઓ આવ્યા હતા, પરંતુ તેઓને વિતરણ કરાયેલું મકાઈનું બિયારણ સડેલું હોવાનું બહાર આવ્યું છે. ખેડૂતોનો ગંભીર આક્ષેપ છે. ખેડૂતોએ જણાવ્યું કે ચૌદમી નવેમ્બર બે હજાર પચીસના રોજ વિતરણ કરાયેલા મકાઈની કીટમાંથી ઘણા ખેડૂતોએ વાવણી ઓરણી કરી છે, પરંતુ આ બિયારણની ગુણવત્તા એટલી હલકી અને ખરાબ કક્ષાની છે જે સોમાંથી માત્ર ત્રીસ ટકા જેટલું જ બિયારણ ઉગ્યું છે, જર્મિનેશન થયું છે, બાકીનું સિત્તેર ટકા બિયારણ ફેલ ગયું છે, જેને લઈને ખેડૂતોને ખૂબ મોટું આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ખેડૂતોએ આજે નવી મળેલી કીટનું પેકેટ પણ ખોલીને બતાવતા તેમાંથી ખરાબ દેખાતું હોય એવું બિયારણ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું હતું. ત્યારે આ બાબતે જીએસએફસી સુવિધા કેન્દ્રમાં રજૂઆત કરાયેલા ખેડૂતોએ જવાબદારોને તેની રજૂઆત સાંભળવાને બદલે સામે આક્ષેપ કર્યો હતો કે તમારે જોઈને ઓરણી કરવી જોઈએ. આ જવાબને લઈને ખેડૂતોમાં ખૂબ મોટો આક્રોશ અને રોષ જોવા મળ્યો હતો. ખેડૂતો પહેલેથી જ કમોસમી માવઠાના કારણે આર્થિક નુકસાન ભોગવી ચૂક્યા છે, તેમની હાલત બદથી બદતર થઈ રહી છે, ત્યારે આ સડેલું બિયારણ તેમને વધુ આઘાત આપી રહ્યું છે. રોષે ભરાયેલા ખેડૂતોએ મીડિયા સમક્ષ ઉગ્રતાથી પોતાની વાત વ્યક્ત કરી સીધો પ્રશ્ન કર્યો હતો કે સડેલું બિયારણ આપીને અમને જે નુકસાન થયું છે તેની ભરપાઈ કોણ કરશે? આ વિશ્વાસપાત્ર કીટની આશાએ આવેલા ખેડૂતોએ યોગ્ય અને સારી ગુણવત્તાવાળી કીટ તાત્કાલિક મળે એવી માંગણી પણ કરી છે. હાલ આ ઘટનાના કારણે છોટાઉદેપુરના ગ્રામ્ય વિસ્તારોમાં તણાવનો માહોલ છે. જોવાનું એ રહે છે કે જીએસએફસી અને જિલ્લા વહીવટી તંત્ર આ ખેડૂતોના ગંભીર આક્ષેપો અને નુકસાનની ભરપાઈની માંગણી પર શું પગલાં ભરી રહ્યા છે.
છે. અહીંયા જે ટ્રાઇબલમાંથી જે અમારે કીટ વિતરણ કરવામાં આવી છે, તો અમુક લોકો અમને વિતરણ કર્યા પછી સાતસો ઓગણીસમો અમારો નંબર હતો અને અમુક લોકોને વિતરણ કર્યા બાદ વાવણી કરી દીધી છે. એ લોકો અંદર સડેલી છે, અમુકને સડેલી નથી છતાં નથી ઉગી. અને આ સરને અમે વાત ફોન દ્વારા વાત કરી છે, તો સર એવું કહેવું છે કે તમારે જોઈને વાવણી કરવાની હતી ને, અને જે લોકોને વાવણી નથી કરી, જે વાવણી નથી કરી એમને બદલી આપવા કીધું, પણ જે અમારા લોકો પેલું લોટરી મારી ખેડાણ કર્યું એ તમામ ખર્ચો બિચારાઓને માથે પડ્યો છે, એનું શું થશે એની બી અમને ચિંતા છે. એટલે અમે અહીંયા જીએફસીમાં રજૂઆત કરવા માટે આવ્યા છે અને સાહેબને બી ફોન કર્યો.
શું નામ તમારું?
અમારું નામ છે રાઠવા કિશનભાઈ ગોસલાભાઈ.
ઓકે.
હું છોટાઉદેપુરના છેવાડે આવેલા ફેરકુવા ગામ તેમજ મોટારામપુરાના ખેડૂતો સાથે મળીને આજે અમારે કીટ વિતરણ કર્યું ટ્રાઇબલમાંથી. એ એક ડીએપી, એક પ્રમ ખાતર, એક રીંગણાનું પેકેટ અને ટામેટાનું અને સાથે નેનો યુરિયાનું. તો અમારા લોકો ખેડૂતો બધા સરકારી બિયારણ સારું આવે કરીને બધા ખેતરમાં ઉરી દીધું અને કોઈનું ઉગ્યું નહીં અને કોઈનું બે આ પેકેટ તોડ્યું ત્યાં પેલે ખડેલી નીકળી. અને અમે રજૂઆત કરવા આવ્યા તો આ લોકો એવું જવાબ આપે છે કે બદલી આલી છે એમ. તો અમારે પહેલે જ સરકાર કે તમારે અહીંયા ફર્ટિલાઇઝરવાળા કહે છે કે તમે જોઈને લેવું હતું ને, તો તમે જોઈને હાલતા તો અમે સારી રીતે અમે તમારે શું અમે સરકારી કરીને સારું ઉગશે કરીને અમે લઈ ગયા. તો હવે તમે કહો કે અમના પર કે કે તમે જોઈને વેરવું હતું ને, તમારે જઈને કેવું કોઈને અમને અમારા ખેડૂત ઉપર આટલો અન્યાય થઈ રહ્યો છે છોટાઉદેપુર જિલ્લામાં. એટલે અમે વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ સરકાર ધ્યાન નહીં આપતી. અમારે વહેલી તકે આ ખેડૂતોને ન્યાય મળવો જોઈએ એ અમારી માંગણી છે.
શું નામ તમારું?
રાઠવા વિશાલભાઈ, ફેરકુવા એમ.
કયું ગામ? હમ.
કઈ વાંધો નહીં, તમે ફોટો પાડો અને મને અરજી આપી દો તો હું ઉપર કમ્પ્લેન કરું. જ્યાં સુધી આપણે કમ્પ્લેન ના કરીએ ત્યાં સુધી કંપની એક્શન ના લે, બરાબર? કમ્પ્લેન કરશું તો ઉપરવાળા કંપનીને ખબર પડશે, તો આપણને કે વળતર કાં તો જે પણ આપે તે ખબર તો પડે ને આપણને.
કેટલા ખેડૂતોને આ ખાતર તમે બિયારણ વેચ્યું હશે સાહેબ?
અમારા ટ્રાઇબલમાં તો સમથિંગ હજારેક હશે.
એક હજાર જેટલા ખેડૂતોને. અને જે લોકોનું જે કદાચ સમજી લો કે અત્યારે બગડેલું લઈને આવ્યા છે, અત્યારે લઈ ગયા છે, એને તમે બદલી આપો છો?
હા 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 હા, એને તો બદલી આપું છું એ એ તો વાંધો નથી, પણ જેને ખેતરમાં વાવી દીધું છે એ લોકોને તો એક ફોટોગ્રાફ જોઈશે અને આપણે ઉપર કમ્પ્લેન કરશું, પછી કંપનીવાળા ઉપર નક્કી કરશે શું છે શું નહીં.
હમ.
કેમ કે મારા હાથમાં નથી, કેમ કે મેં પેકેટ ખોલીને દેખવું નથી કે કેવું છે. એ તમને પણ ખ્યાલ છે, મને પણ ખ્યાલ છે. હું ખાલી વિતરણ કરતા છું.
શું શુભ નામ સાહેબ આપનું? શું શુભ?
પાર્થરાજ, જી જીએટીએલ છોટાઉદેપુર.
જીએસ. ઓકે સાહેબ, ઓકે, આભાર.